શિવલિંગ ઉપર અર્પણ કરો આ દસ વસ્તુ, દરેક મનોકામના પૂરી કરશે ભોળાનાથ. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને ભોળાનાથ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ભગવાન શિવની પૂજા કરવાથી તમામ સંકટો દૂર થાય છે. સાચા મનથી ભગવાન શિવની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પુરાણો અનુસાર શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરવાથી ભોળાનાથ જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. એ વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય ભગવાન ભોળાનાથ જરૂર લખજો. તો નંબર એક, શિવલિંગ પર ચોખા અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખા અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ચોખા ચડાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. ભગવાન શિવને મુઠ્ઠીભર ઘઉં અર્પણ કરવાથી સુખ પ્રાપ્ત થાય છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતા આવે છે. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવાથી સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે. ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે. આ સિવાય સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. નંબર બે, પીળી તુવેરને શિવલિંગ પર અર્પણ કરવાથી બુધ ગ્રહ મજબૂત બને છે. પીળી તુવરને અર્પણ કરવાથી નોકરીમાં પણ સફળતા મળે છે. શિવલિંગ પર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. કોઈ પણ કાર્યમાં આવતા અવરોધો દૂર થવા લાગે છે. કાર્યમાં સફળતા મળે છે. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા લાભકારી માનવામાં આવે છે. કાળા તલ ચડાવવાથી પિતૃદોષ શાંત થાય છે. કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓ તરફથી આશીર્વાદ મળે છે. રાહુની અશુભ અસર પણ ઘરમાંથી ખતમ થવા લાગે છે. નંબર ત્રણ, તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે તમારે શિવલિંગ પર મગની દાળ અર્પણ કરવી જોઈએ. જો તમને મહેનત કર્યા પછી પણ સફળતા ન મળી રહી હોય તો તમારે સોમવારે ચણાની દાળ અર્પણ કરવી જોઈએ. તેનાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર સુગંધિત તેલ ચડાવવાથી વ્યક્તિને ધન અને ભૌતિક સુખ મળે છે. આ સિવાય લેણાથી મુક્તિ મેળવવા માટે તમે શિવલિંગને લાલ મસૂરની દાળ અર્પણ કરી શકો છો. સાથે જ શિવલિંગ પર કેસર ચડાવવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ આવે છે. તેમજ શિવલિંગ પર ચંદન ચડાવવાથી વ્યક્તિનું માન સન્માન વધે છે.
નંબર ચાર, સોમવારે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શિવલિંગ પર ચંદન અને ભભૂત લગાડવું જોઈએ. તેના પર બેલપત્ર, ધતુરા અને શમીપત્ર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. સોમવારે રુદ્રાભિષેક કરવો પણ ખૂબ જ શુભ છે. એવી માન્યતા છે કે ભગવાન શિવનો રુદ્રાભિષેક અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ વસ્તુઓથી કરવાની માન્યતા છે. ઘીથી શિવલિંગનો અભિષેક કરવાથી સંતાન સુખ મળે છે. બીજી તરફ ગંગાજળથી અભિષેક કરવાથી દુઃખ અને પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર પાંચ, સોમવારે શિવલિંગ પર ભગવાન શિવને પ્રિય વસ્તુઓ અર્પણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો ખૂબ જ શુભ છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે. સોમવારના દિવસે શેરડીનો રસ શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સોમવારે શિવ મંદિરમાં દીવાઓનું દાન કરીને પણ ભોલેનાથ ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કાચા ચોખા, કાળા તલ મિશ્ર કરીને દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. નંબર છ, ભગવાન શિવની પૂજામાં સફેદ ચંદનના ઉપયોગનું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર સફેદ ચંદનથી ત્રિપુંડ બનાવીને બાકીના ચંદનને પ્રસાદ તરીકે કપાળ પર લગાવવાથી સમાજમાં શિવ ભક્તનું સન્માન વધે છે અને તેની બધી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. ભગવાન શિવની પૂજામાં ગંગાજળનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની જટાઓમાંથી નીકળતા ગંગાના પવિત્ર જળને શિવલિંગ પર અર્પણ કરવાથી વ્યક્તિને અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર ગંગાજળ ચડાવવાથી સાધકને આનંદ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવની પૂજા કરવાની આ રીત વધુ શુભ બને છે જ્યારે તમે ભગવાન શિવને ઉત્તર વહેતી ગંગાનું જળ અર્પણ કરો છો. નંબર સાત, ભગવાન શિવની પૂજાનું શુભ પરિણામ મેળવવા માટે મહાદેવને સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ છે. શિવલિંગ પર અત્યંત પવિત્ર અને ચમત્કારિક રુદ્રાક્ષ બીજ અર્પિત કરવાથી સાધકના જીવન સંબંધિત તમામ અવરોધો દૂર થાય છે અને તેને પ્રસાદ તરીકે ધારણ કરવાથી મહાદેવની કૃપા હંમેશા સાથે રહે છે. પરંતુ ધ્યાન રાખો કે રુદ્રાક્ષ ધારણ કર્યા પછી અને તેનો પહેરવાનો પોતાનો નિયમ છે, જેનું દરેક શિવ ભક્તે પાલન કરવું જોઈએ.
નંબર આઠ. હિન્દુ સંસ્કૃતિમાં તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને મુખ્ય પૂજા સામગ્રી માનવામાં આવે છે. તલ બે પ્રકારના હોય છે, કાળા તલ અને સફેદ તલ. ખાસ કરીને જ્યારે કાળા તલની વાત આવે તો તેને પૂજાની પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. ઘણી જગ્યાએ ભગવાન શિવને પ્રસાદ તરીકે કાળા તલનું વિતરણ કરવામાં આવે છે. જો કાળા તલને દૂધમાં ભેળવીને ભગવાન શિવને ચડાવવામાં આવે તો તે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં કાળા તલને દૂધમાં ભેળવીને શિવલિંગ પર અર્પણ કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થશે અને તમારા પરિવાર અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. નંબર નવ. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ શિવલિંગ પર દૂધમાં ખાંડ ભેળવીને ચડાવે છે તો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ શ્રાવણ માસના દરેક સોમવારે ભગવાન શિવને દૂધમાં ખાંડ મિશ્ર કરીને ચડાવે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનો કારક માનવામાં આવે છે, તેથી જ આ મિશ્રણને શિવલિંગ પર ચડાવવાથી ચંદ્ર પણ બળવાન બને છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર દસ. શિવપુરાણમાં લખ્યું છે કે જે લોકો ભગવાન શિવને ચોખા ચડાવે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે ભગવાન શિવને દૂધ સાથે કાચા ચોખા અર્પણ કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધાર્મિક અને જ્યોતિષની દ્રષ્ટિએ ચોખા ચડાવવું શુભ છે. જે વ્યક્તિ કાચા ચોખા અથવા અક્ષતને દૂધ સાથે અર્પણ કરે છે તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરની સુખ સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. જ્યોતિષશાસ્ત્રોમાં ભગવાન શિવને ચંદ્રના દેવતા માનવામાં આવે છે અને કાચા ચોખાને દૂધમાં ભેળવીને શિવલિંગ પર ચડાવવાથી ચંદ્રને પ્રસન્ન કરી શકાય છે. નંબર અગિયાર. આકડાના ફૂલ અને પાન બંને ભગવાન શિવને બહુ પ્રિય છે. કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવને આકડો અર્પિત કરે છે, ભગવાન શિવ તેને માનસિક અને શારીરિક તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે. એટલું જ નહીં, કહેવામાં આવે છે કે જે શિવને આકડો અર્પિત કરે છે, ભગવાન શિવ તેની ગરીબી દૂર કરે છે. શમીના પાન શનિદેવની સાથે સાથે ભગવાન શિવને પણ પ્રિય છે. દરરોજ સવારે શિવલિંગ પર ગંગાજળની સાથે શમીના પાન ચડાવવા જોઈએ. તેમને અર્પણ કરતી વખતે ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ ફળદાયી માનવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.